વડોદરા માટે આજે કાળો દિવસ કહી શકાય છે, કારણ કે આજે જે વડોદરાની અંદર જે ઘટના બની છે કે જે એક બોટ હતી, એ બોટની અંદર સત્યાવીસ જેટલા બાળકો સવાર હતા અને સત્યાવીસ જેટલા બાળકોની બોટ જે તળાવની અંદર જે બોટિંગ કરવા ગયા હતા અને જે પલટી મારી, તેને લઈને અત્યારે તેર જેટલા બાળકો સહિત બે ટીચરોના અત્યારે મૃત્યુ થયા છે. ત્યારે જે પ્રમાણે કહેવાય છે કે અત્યારે જે એસએસજી હોસ્પિટલ છે ત્યાં આગળ અત્યારે ટૂંક સમયની અંદર gujarat રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ સહિત gujarat રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અહીંયા આગળ આવી પહોંચવાના છે. આપને જે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ, સીધા દ્રશ્યો કે અત્યારે અહીંયા આગળ ધારાસભ્ય યોગેશભાઈ પટેલ પણ અહીંયા આગળ ઉપસ્થિત છે અને ટૂંક સમયની અંદર gujarat રાજ્યના જે ગૃહમંત્રી છે હર્ષભાઈ સંઘવી સહિતના જે જે મુખ્યમંત્રી છે તે પણ અહીંયા આગળ પધારવાના છે. આપ જે દ્રશ્યની અંદર જોવો છો સીધા દ્રશ્યો કે ધારાસભ્ય યોગેશભાઈ પટેલ પણ અહીંયા આગળ હાજર છે. આપને જે દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ, ત્યાં આગળ ખૂબ મોટી સંખ્યાની અંદર જે જે પ્રજા જે અત્યારે જે પબ્લિક છે ત્યાં આગળ એકઠી થઈ છે. આજે જે વડોદરા માટે ખૂબ કહેવાય છે કે બહુ ગોઝારી ઘટના જે બની હતી અને જે અત્યારે ઘટનાની અંદર તેર જેટલા બાળકોના એ મૃત્યુ થયા છે. આપને જે દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશું કે ટૂંક સમયની અંદર જ ટૂંક સમયની અંદર જ gujarat રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી આગળ આવી પહોંચવાના છે. આપણે જે દ્રશ્યો બતાવીએ છીએ સીધા દ્રશ્યો અત્યારે charotar અવાજના Facebook લાઈવના માધ્યમથી અમને બતાવી રહ્યા છે કે વડોદરાની અંદર જે ઘટના બની છે એ ખૂબ જ દુઃખદ ઘટના છે. કોના પાપે આ પ્રકારની ઘટના બની છે તે હવે તપાસનો વિષય રહ્યો છે, પરંતુ હવે સરકાર દ્વારા પણ હવે કયા પ્રકારના પગલાં ભરવામાં આવે છે, કારણ કે gujaratની અંદર અવારનવાર આ પ્રકારની ઘટના બનતી રહે છે. આ ત્રીજી ઘટના કહેવાય, કારણ કે તક્ષશિલાની કાંડની અંદર પણ કેટલાક બાળકો ભૂંજાયા હતા તો બ્રિજ તૂટવાથી પણ કેટલાક લોકોના મૃત્યુ થયા હતા. ત્યારે આ ત્રીજી ઘટના gujaratની અંદર, પરંતુ ક્યાંક કહેવાય છે કે તપાસ વિષય તપાસનો વિષય અમે કરીશું, ચરમબંધીઓને નહીં છોડીએ, આવા સરકારના જ્યારે નિવેદનો આવતા હોય છે ત્યારે આ પ્રકારે પણ ક્યારેક આ ચરમબંધીઓ છૂટી જતા હોય છે કોઈકના રીતે, પરંતુ આ વખતે સરકાર કોઈ પણ યોગ્ય દાખલો બેસાડે તેવી અત્યારે માંગ ઉઠી છે. આપ જે દ્રશ્ય જુઓ છો અત્યારે સીધા દ્રશ્યો એસએસજી હોસ્પિટલ ખાતેથી આપને બતાવી રહ્યા છે કે જ્યાં આગળ ટૂંક જ સમયની અંદર મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ પણ આગળ આવી પહોંચવાના છે. વડોદરાની માટે આજે કાળો દિવસ કહેવાય. અત્યારે charotarno અવાજની ટીમ આપને જે દ્રશ્ય બતાવી રહી છે એસએસજી હોસ્પિટલ ખાતેથી કે ટૂંક સમયની અંદર મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ ટૂંક સમયની અંદર અહીંયા આગળ પહોંચવાના છે. gujarat તેમની સાથે gujarat રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી પણ તેઓની સાથે પહોંચવાના છે. આપને જે દ્રશ્યો બતાવી રહ્યા છો charotar અવાજના Facebook લાઈવના માધ્યમથી સીધા દ્રશ્યો આપને બતાવીએ છીએ. કઈ ગયું આપ જે દ્રશ્ય જોવો છો અત્યારે સીધા દ્રશ્યો એસએસજી હોસ્પિટલ ખાતેથી આપને બતાવી રહ્યા છે કે જ્યાં આગળ ટૂંક સમયની અંદર જ gujarat રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલને આગળ આવી પહોંચવાના છે. આપ જે દ્રશ્ય જોવો છો સીધા દ્રશ્યો charotar અવાજના Facebook લાઈવના માધ્યમથી કે અત્યારે પરિવારજનોનું જે આક્રંદ છે તે પણ તમે જોઈ શકો છો કે
સાઈડ પર જતા રહો, જાઓ ઉપર જતા રહો, જતા રહો. અમારે અહીંયા સ્ટેશન લઈને દોડવું પડે.
અત્યારે જે તમામ પ્રકારનો આગળ ચુસ્ત પોલીસનો બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. અત્યારે જે ઘટના બની છે તે ઘટના ખરેખર ખૂબ જ દુઃખદ ઘટના બની છે અને દુઃખદ ઘટનાને પગલે અત્યારે જે પરિવારજનો છે, જે મૃતક જે બાળકો છે તેમના પરિવારજનો છે તેઓની અંદર પણ અત્યારે આક્રંદ જોવા મળી રહ્યો છે. હમણાં ટૂંક સમયની અંદર જ કહેવાય છે કે ગણતરીની મિનિટોની અંદર જ gujarat રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી આગળ આવી પહોંચવાના છે. પરંતુ કહેવાય છે કે આ કોના પાપે આ પ્રકારની ઘટના અવારનવાર બનતી રહે છે. gujaratની અંદર કહેવાય તો આ ત્રીજી ઘટના કહી શકાય છે, કારણ કે તક્ષશિલા જે કાંડ થયો હતો એ તક્ષશિલા કાંડની અંદર પણ કેટલાક બાળકો ભૂંજાઈ ગયા હતા. અરે આ દેશનું ભવિષ્ય છે અને દેશના ભવિષ્ય સાથે ક્યાર સુધી આવી છેડછાડ થશે તે એક ચર્ચાનો વિષય રહ્યો છે. પરંતુ ક્યાંક આ સામાન્ય પ્રજાને જ શા માટે ભોગવવું પડે છે? શા માટે કોઈ મોટા નેતાઓના ક્યાંક આવા અકસ્માતો નથી નડતા? કારણ કે કહેવાય છે કે આ પ્રકારની ઘટનાઓની અંદર અવારનવાર નેતાઓ સરકાર દ્વારા એવા નિવેદનો આવતા હોય છે કે અમે કોઈ પણ કોઈ પણ ચરમબંધીઓને અમે નહીં છોડીએ, પરંતુ કહેવાય છે કે આવા ચરમબંધીઓ ક્યાંક નેતાઓના જ આ કારણે એ છૂટી જતા હોય છે. આપ જે દ્રશ્યની અંદર જુઓ છો, સીધા દ્રશ્યો અમે બતાવી રહ્યા છે SSG હોસ્પિટલથી કે અત્યારે કે જ્યાં આગળ જે બાળકો છે તેમના અહીંયા પરિવારજનો છે તેમને પણ અહીંયા આગળ મળવા માટે gujarat રાજ્યના મુખ્યમંત્રી આગળ પહોંચવાના છે. આપને જે દ્રશ્ય બતાવી રહ્યા છે અમે સીધા દ્રશ્યો ટૂંક charotar અવાજના Facebook લાઈવના માધ્યમથી કે આજે વડોદરાની અંદર જે ઘટના બની છે ખરેખરમાં બહુ જ દુઃખદ છે અને અમે પણ તેનું દુઃખ વ્યક્ત કરીએ છીએ. પરંતુ અમારો સવાલ એ છે, આજે gujaratના નાગરિક તરીકે ને ખાસ કરીને હું તો gujaratના એક બાળક તરીકે પણ હું આપે પૂછવા માંગુ છું સરકારને કે આ પ્રકારની ઘટનાઓ ક્યાર સુધી બનતી રહેશે? કારણ કે ક્યાર સુધી આ દેશના ભવિષ્યને આવો જીવ જોખાશે, એક ખૂબ જ મોટો ચર્ચાનો વિષય અત્યારે રહ્યો છે. આપને જે દ્રશ્યો અમે બતાવી રહ્યા છે સીધા દ્રશ્યો charotar અવાજના Facebook લાઈવના માધ્યમથી કે આ પ્રકારની જે ઘટનાઓ જ્યારે બનતી રહે છે gujaratની અંદર તો ક્યાર સુધી આ પ્રકારની ઘટનાઓ છે તે બનતી રહેશે તે એક ચર્ચાનો વિષય રહ્યો છે. કારણ કે અવારનવાર આ પ્રકારની ઘટનાઓ બનતી રહે છે. સુરતની અંદર પણ તક્ષશિલા કાંડ છે તે યોજ થયો અને ત્યાર પછી જોઈએ તો અલગ અલગ જે ઘટનાઓ છે તે બનતી રહે છે. એટલે અત્યારે તમને જે દ્રશ્યો અમે બતાવી રહ્યા છે સીધા દ્રશ્યો charotar અવાજના Facebook લાઈવના માધ્યમથી આપને બતાવી રહ્યા છે કે અત્યારે charotar અવાજની જે ટીમ છે તે અત્યારે પહોંચી છે સીધા જ SSG hospital ખાતે કે ટૂંક સમયની અંદર અહીંયા મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અહીંયા આગળ પહોંચવાના છે. કહેવાનું જોવાનું એ રહ્યું છે કે આજે જે હરણી ખાતે આવેલ મોટનાથ તળાવની અંદર આ જે ઘટના બની છે ખરેખર ખૂબ જ દુઃખદ છે. હજી પણ જે મૃત્યુઆંક છે તે પણ ક્યાંક વધવાની છે તે સંભાવનાઓ દેખાઈ રહી છે.
આપ જે દ્રશ્ય જોવો છો, સીધા દ્રશ્યો અમે charotar અવાજના Facebook લાઈવના માધ્યમથી બતાવી રહ્યા છે કે અત્યારે ધારાસભ્ય યોગેશભાઈ પટેલ પણ અહીંયા આગળ આવી પહોંચ્યા છે. આપ જે દ્રશ્યની અંદર જોવો છો, સીધા દ્રશ્યો અમે charotar અવાજના Facebook લાઈવના માધ્યમથી આપને બતાવી રહ્યા છે એસએસજી હોસ્પિટલ ખાતેથી, કે જ્યાં આગળ ટૂંક સમયની અંદર gujarat રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી આગળ પહોંચવાના છે. પરંતુ જે પ્રમાણે કહેવાય છે કે આ પ્રકારની ઘટનાઓ ક્યાર સુધી હવે gujaratમાં બનતી રહેશે, એક મુખ્ય સવાલ એ રહ્યો છે. અત્યારે જે કહેવાય છે કે હવે ટૂંક સમયની અંદર gujarat રાજ્યના જે મુખ્યમંત્રી છે તે અહીંયા આગળ પહોંચવાના છે. આપ જે દ્રશ્ય જોવો છો અત્યારે કે હવે મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ સહિત gujaratના જે ગૃહમંત્રી છે હર્ષભાઈ સંઘવી અહીંયા આગળ આવી પહોંચવાના છે. અત્યારે આગળ જિલ્લા કલેક્ટર સહિત જે ડીસીપી છે તે આગળ આવી પહોંચ્યા છે. આપ જે દ્રશ્ય જોવો છો, સીધા દ્રશ્યો અમે બતાવી રહ્યા છે charotar અવાજના Facebook લાઈવના માધ્યમથી.
ભાઈ, આપણે આ બાજુ આ બાજુ આવીએ. પેલી રસી રાખી કીધું કીધું રાખી દઈએ ને આપણે અહીંયા વચ્ચે આવીએ. હા, એ જ અહીંયા રાખી દઈએ ને.
તું જતો તો પછી જગ્યા નહીં મળે તમને. હું અહીંથી લઈ લઈશ. ઉપર જતો ને પેલી બાજુ. અક્ષિત, અક્ષિત, એક કામ કરો, અંદર જતો તો સીધો. જે અત્યારે એસએસજી હોસ્પિટલ ખાતેથી આપને જે સીધા ભૂપેન્દ્રભાઈ પટેલ,
બધા સાઈડમાંથી આ બાજુ, બધા એક બધા એક દિશામાં આવી જાઓ.
જે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ટૂંક સમયની અંદર અહીંયા આગળ આવી પહોંચવાના છે.
આ બાજુ, આ બાજુ, બધા આ બાજુ, બધા
આપને જે દ્રશ્યો અમે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, સીધા દ્રશ્યો.
એ સાઈડમાં પણ સાઈડમાં રહે ને ભાઈ, આ બધા ક્યાં વ્યવસ્થિત લાઈનમાં સાઈડમાં ઉપર ઉપર ઉપર.
આમ આવશે આમ નીકળી જશું સાહેબ, આમ પાછળ જ નીકળી જશું. હા, નહીં જઈએ, અમે પાછળ જ જતા રહીશું. અમને જે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, સીધા દ્રશ્યો, અત્યારે મુખ્યમંત્રીનો જે કોન્વો છે તે અત્યારે અહીંયા આગળ આવી પહોંચ્યો છે, એટલે કે મુખ્યમંત્રી, હા, અમે પાછળ જ જતા રહીશું.
કોણ કે
સાહેબ, અમે હોસ્પિટલ અંદર નહીં જતા, અંદર નહીં જતા, અમે અંદર નહીં જતા સાહેબ, અહીંયા સુધી જઈએ છીએ.
સાહેબ, live ચાલુ છે, પણ સીએમ ની વિઝિટ કરીએ છીએ અમે. મંજૂરી અમે એમને કાર્યકર્તા નથી આવ્યા.
અમને ખબર છે સાહેબ, અમે કે પહેલી વખત થોડી આયા છે,
લોબીમાં જ રહીએ સાહેબ. અમે આયા છીએ એ જ બતાવવા આયા છે.
વિઝિટ તો
અમે પહેલી વખત થોડી
આપ જે દ્રશ્ય
બતાવવી પડે ને સાહેબ,
આયા છે,
જોવો છો અત્યારે,
પેશન્ટ
કરવા આયા છે એ બતાવીએ છીએ.
બતાવવા નહીં આયા, આયા છીએ એ બતાવવા આયા છીએ.
અમે એવું કહો કે અમે પહેલી વખત આવ્યા હોય એવું?
એ હોસ્પિટલની વિઝિટ લેવા આયા છીએ, એ જ બતાવવા આયા છે. પછી બહારનો પેસેજ બતાવીને બસ.
ભાઈ, એવું કહીએ કે વિઝિટ લેવાની એવું કહીએ?
વિઝિટ તો બતાવે છે, આમાં ક્યાં બીજું કઈ વાત છે? હા સર,
એ અમને ના પાડે છે. આગે નહીં જાવ, હા, તક જાના.
सर वहां से वहां से गेट गेट से अंदर नहीं जाएंगे, गेट से अंदर नहीं जाएंगे।
ઓકે, આઈએ ચલો. એચએમ ને એપ્રોચ કરો.
હા, જે ભૂપેન્દ્રભાઈ પટેલ તેઓ અત્યારે એસએસજી હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા. તેઓ અત્યારે જે પરિવાર છે તેઓની મુલાકાત લીધી હતી. અમને જે દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ, સીધા દ્રશ્યો charotar અવાજના. અત્યારે
એક મિનિટ.
તો આ હતા અત્યારે gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કે જેઓએ અત્યારે એસએસજી હોસ્પિટલની મુલાકાત કરી હતી અને જે ખાસ કરીને આજે વડોદરાની જે ગોઝારી ઘટના બની છે ત્યારે gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ અત્યારે આવી પહોંચ્યા હતા. બસ સતત અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહો. કેમેરામેન અક્ષય પટેલ સાથે હું છું મુન્ના નિંગુ, charotarnoavaj.